JaySiyaram, જય રાઘવ. શ્રાવણીય અનુષ્ઠાન દિવસ 9. સહસ બદન તુમ્હરો યશ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીશા, નારદ સારદ સહિત અહીસા. તુલસીદાસજી મહારાજ આ ચોપાઈઓમાં જણાવે છે કે હનુમાનજી મહારાજના ગુણો કોણ કોણ ગાઈ રહ્યા છે. તો પહેલા જ શબ્દ આપ્યો, સહસ બદન તુમ્હારો યશ ગાવે. સહસ યાને કે હજાર, હજારો મુખોથી હે હનુમાનજી આપનો યશ ગવાઈ રહ્યો છે. અને આવું વાક્ય બોલીને રામજી શું કરે છે? અસ કહી શ્રીપતિ કંઠ લગાવે, કે આવું વાક્ય બોલીને કે હજારો મુખોથી હનુમાનજી આપનો યશ ગવાઈ રહ્યો છે, આ વાક્ય બોલીને શ્રીપતિ અને લક્ષ્મીના પતિ, યદ્યપી એ વિષ્ણુ, યદ્યપી એ રામ, યદ્યપી એ કૃષ્ણ, એ બ્રહ્મ તત્વ અસ કહી શ્રીપતિ કંઠ લગાવે, એમને ભેટી રહ્યા છે. સનકાદિક બ્રહ્માદિ મુનીષા. કોણ કોણ છે કે જે શ્રી હનુમાનજી મહારાજના યશનું વર્ણન કરી રહ્યા છે? રામજીના શબ્દો છે તો સહસ્ત્ર બદન તુમારો યશ ગાવે, હજારો મુખોથી એ હનુમાનજી તમારા યશનું ગાન થઈ રહ્યું છે. તેમાં કોણ કોણ છે કે જે શ્રી હનુમાનજીના યશનું ગાન કરી રહ્યા છે? સનકાદિક બ્રહ્માદિ મુનીષા. સનકાદિ એટલે કે શ્રી સનત કુમાર, શ્રી સનાતન, શ્રી સનંદન અને શ્રી સનક, એમ સનકાદિક. પછી કીધું બ્રહ્માદિ, બ્રહ્મ આદિ દેવતાઓ અને મુનીષા, બધા મુનિઓનો સમૂહ શ્રી હનુમાનજીના યશનું ગાન કરી રહ્યા છે. નારદ સારદ સહિત અહીશા. મહર્ષિ નારદજી અને વળી પાછું બાકી છે ત્યાં, જેમ અહીંયા ઘણી બધી જગ્યાએ આપણને ઉપમા મળે છે, કરોડો શેષજી આવી જાય, સરસ્વતીજી આવી જાય, તદપી તવ ગુણાનામ ચ પારમ ન યાતિ. બસ એવી રીતે નારદ સારદ સહિત અહીશા, સનકાદિક મુનિઓ અને બ્રહ્માદિ દેવતાઓ, નારદજી અને શેષનાગજી સહિત બધા જ શ્રી હનુમંત તત્વનો મહિમા ગાઈ રહ્યા છે, એમના યશનું વર્ણન કરી રહ્યા છે. કારણ કે યાદ રહે કે જગતની અંદર એવા જ પૂજ્ય ચરણો છે કે જેની વિદવતાનો કોઈ પાર ન હોય. માત્ર વિદવતા નહીં, પરંતુ ભગવાનની સંપૂર્ણતઃ કૃપાને પ્રાપ્ત કરનારું એવું પાત્ર જ્ઞાની નામ અગ્રગણ્યમ, સકલ ગુણ નિદાનમ, બધા જ ગુણોનું ધામ છે અને જ્ઞાનીઓની અંદર અગ્રગણ્ય છે એવું તત્વ એટલે શ્રી હનુમાનજી મહારાજ. અને એના યશનું વર્ણન સનકાદિક બધા મુનિઓ, બ્રહ્માદિ દેવતાઓ, નારદજી અને શેષનાગજી કરી રહ્યા છે. આવતીકાલ સવારે, ત્યાં સુધી JaySiyaram, જય રામ.
Shri Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram.